Standard nine Gujarati માધ્યમ સબ્જેક્ટ Maths ચેપ્ટર નંબર બે બહુપદી. એમાં એક સૂત્ર છે એક્સ પ્લસ વાય આખા કૌંસની ત્રણ ઘાત. તો એક્સ પ્લસ વાય આખા કૌંસની ત્રણ ઘાતનું સૂત્ર છે એક્સની ત્રણ ઘાત વત્તા વાયની ત્રણ ઘાત પ્લસ ત્રણ કૌંસમાં એક્સ ઇન્ટુ વાય, બીજા કૌંસમાં આવશે એક્સ પ્લસ વાય. હવે આપણને આપ્યું છે નીચેના ઘનનું વિસ્તરણ કરો. શું છે? નીચેના ઘનનું વિસ્તરણ કરો. એવા એક્ઝામ્પલ આપી દીધા છે. એમાં પહેલો એક્ઝામ્પલ છે ટુ એક્સ પ્લસ વન આખા કૌંસની ત્રણ ઘાત. ટુ એક્સ પ્લસ વન આખા કૌંસની ત્રણ ઘાત. આવો એક એક્ઝામ્પલ આપણને આપી દીધો છે. તો આ ચલો સોલ્વ કરીએ. એક્ઝામ્પલ કેવી રીતે સોલ્વ કરીશું, let's see. તો ટુ એક્સ પ્લસ વન આખા કૌંસની ત્રણ ઘાતમાં આપણે આ ટુ એક્સ એને હું સમજી લઉં છું એક્સ વત્તા આ એકને હું શું સમજી લઉં છું વાય અને આખા કૌંસની ત્રણ ઘાત. તો એક્સ પ્લસ વાય આખા કૌંસની ત્રણ ઘાત, તો સૂત્રનો જવાબ શું આવે? એક્સની ત્રણ ઘાત વત્તા વાયની ત્રણ ઘાત વત્તા ત્રણ ઇન્ટુ એક્સ ઇન્ટુ વાય અને બીજા કૌંસમાં આવશે એક્સ પ્લસ વાય. સૂત્રનો ઉપયોગ કરતા, શું કરતા? સૂત્રનો ઉપયોગ કરતા. ઠીક છે. તો હવે તમે જ્યાં જોઈ શકો છો, જ્યાં એક્સ બરાબર તમને શું જોવા મળશે? Two x. શું જોવા મળશે? Two x. અને વાય બરાબર તમે સરખાવશો તો શું જોવા મળશે? વન. શું જોવા મળશે? વન. ઇક્વલ્સની સાઇન કરીશું. આપણને પ્રશ્ન એક્સ પ્લસ વાય આખા કૌંસની ત્રણ ઘાતના સ્વરૂપમાં આપ્યો છે. આપણો ઉત્તર એક્સની ત્રણ ઘાત વત્તા વાયની ત્રણ ઘાત વત્તા ત્રણ એક્સ વાય બીજા કૌંસમાં એક્સ વત્તા વાયના સ્વરૂપમાં આવશે. તો હવે સૂત્રમાં શું છે? એક્સની ત્રણ ઘાત. એક્સની જગ્યાએ શું લખીશું? Two x. તો આપણે લખીશું ટુ એક્સ આખાની ત્રણ ઘાત વત્તા વાયની ત્રણ ઘાત, તો વાયની જગ્યાએ શું લખીશું? એક. તો એકની ત્રણ ઘાત વત્તા ત્રણ એક્સ ઇન્ટુ વાય, તો એક્સની જગ્યાએ આપણે લખીશું ટુ એક્સ અને વાયની જગ્યાએ લખીશું વન. બીજા કૌંસમાં x plus y, x plus y, તો એક્સની જગ્યાએ લખીશું ટુ એક્સ અને પ્લસ વાયની જગ્યાએ લખીશું એક. શું લખીશું? એક. ઇક્વલ્સની સાઇન સેટ કરું છું. હવે દેખો, બેની ત્રણ ઘાત, બેની ત્રણ ઘાત એટલે બે દુ ચાર, ચાર દુ આઠ, એક્સની ત્રણ ઘાત હશે. એકની ત્રણ ઘાત એટલે એક એકા એક, એક એકા એક વત્તા ત્રણ દુ છ ને છ એકા છ એક્સ અને બીજા કૌંસમાં આવશે ટુ એક્સ પ્લસ વન. શું આવશે? Two x plus one. ઇક્વલ્સની sign set કરીશું. આઠ એક્સની ત્રણ ઘાત વત્તા એક વત્તા આ જે છ એક્સ એને બે એક્સ વત્તા એક સાથે કૌંસમાં ગુણીએ તો છ દુ બાર એક્સ ઇન્ટુ એક્સ એક્સની બે ઘાત વત્તા છ એકા છ એક્સ એકા એક્સ એટલે છ એક્સ. હવે આ જે આપણને બહુપદી મળી છે એને આપણે ઉતરતા ક્રમમાં ગોઠવીશું. તો આઠ એક્સની ત્રણ ઘાત પહેલાં, પછી ત્રણ ઘાત પછી શું આવે? બે ઘાત. પછી લખીશું બાર એક્સની બે ઘાત, પછી ઉતરતા ક્રમમાં આવશે છ એક્સની એક ઘાત અને વત્તા આવશે એક. આપણે આને સેટ કરી દીધું. શામાં? ઉતરતા ક્રમમાં બહુપદીને શું છે? સેટ કરી દીધી છે. અને આપનો final answer. So wish you all best for this work. Good luck and best of luck.